વડોદરા શહેર ભાજપના મહિલા કોર્પોરેટરના પિતાનો ફરી મારામારી કરતો વીડિયો સામે આવ્યો હતો, જે મામલે સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ મથકે પહોંચ્યો હતો. વડોદરા શહેરના Bharatiya Janata Party election ward number સાતના ભાજપના કોર્પોરેટર ભૂમિકાબેન રાણાના પિતા નરેશભાઈ રાણા નાગરવાડા વિસ્તારમાં અનાજ દળવાની ઘંટી ચલાવે છે. તેમના ઘંટી ખાતેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપભેર રીતે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ભાજપના કોર્પોરેટરના પિતા તેમના અનાજની ઘંટીમાંથી કોઈ દંડા જેવી વસ્તુ બહાર લઈને આવે છે અને વ્યક્તિને માર મારે છે. તે પ્રકારે કથિત રીતે જણાઈ આવી રહ્યું છે કે આ જ પ્રકારનો બીજો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસ આ બંને લોકોને છોડાવે છે તે જણાઈ આવી રહ્યું છે. હવે સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ મથક ખાતે પહોંચ્યો છે. ભાજપના કોર્પોરેટરના પિતાના ફટકાબાજીનો ભોગ બનનાર દિનેશ સોલંકીએ જણાવી રહ્યા છે કે તેઓ લોટ લેવા ગયા હતા ત્યારે માથાકૂટ થઈ હતી, જેથી બીજા દિવસે રાખીને બેઝબોલથી તેમને મારવા આવ્યા હતા. હાલ તેઓ કારેલીબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ આપીને સારવાર માટે દવાખાને રવાના થયા છે. તો બીજી બાજુ કોર્પોરેટરના પિતા આક્ષેપો કરી રહ્યા છે કે દિનેશ સોલંકી મહિલાઓ અંગે અભદ્ર ટિપ્પણીઓ કરતો હતો, જેને લઈને માથાકૂટ થઈ હતી, જે બાબતે તેને માફી પણ માંગી હતી. બીજા દિવસે તે અચાનક અનાજની ઘંટી પર આવ્યો અને મને ઉશ્કેરવા લાગ્યો, જેથી મેં આ પ્રકારનું કૃત્ય કર્યું છે તેમ જણાવ્યું હતું. હવે આ મામલાની તપાસ કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમે શરૂ કરી છે. પોલીસે તપાસમાં શું બહાર આવે છે અને તે બાદ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું.